અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકુટ ગામે જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમોસ્ટ્રેશનનું આયોજન બાબરકુટ ગામે કરવામાં આવ્યું હતું જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ઓપરેશન સિંદૂર મિશનનું ડેમોસ્ટ્રેશનનું આયોજન કોળી સેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સહયોગ તેમજ બાબરકોટ ગામ સમસ્ત જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ નિમિત્તે કરવામાં આવ્યું હતું બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે પહેલગામમાં એટેક મોદી સાહેબની મીટિંગ એટેક કરવાનું પ્લાન વાઘા બોર્ડર બંધ પાકિસ્તાનમાં એટેક પહેલગામમાં એટેકમાં શહીદ થયેલા ફોજીભાઈ તેમજ ગ્રામજનો બહારથી આવેલા મહેમાનો શ્રદ્ધાંજલિ આપવામાં આવેલી ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને મિશન પૂરું કરવામાં આવ્યું ત્યારે સુધીના દ્રશ્યો તેમજ ચિત્ર દ્વારા બાબરકોટના લોકોને સમજાવી અને દેખાડવામાં આવ્યું હતું બાબરકોટ ગામે જન્માષ્ટમી નિમિત્તે કોળીસેના ગ્રુપ અને એકદંત ગ્રુપના સભ્ય દ્વારા ગામના લોકો અને બહારથી આવેલા લોકોને પહેલગામમાં એટેન્કથી લઈને ઓપરેશન સિંદૂર મિશન ચાલુ થયું અને સિંદૂર મિશન પૂરું થયું ત્યાં સુધી અને શ્રદ્ધાંજલિ આપી ત્યાર સુધીના દ્રશ્યો તેમજ ચિત્ર દ્વારા સમજાવી અને બતાવવામાં આવ્યા હતા હાજરી આપતા કોડીસેના ગ્રુપના તમામ સભ્યો તેમજ એક દંત ગ્રુપના સભ્યો તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જશોદાબહેન કરશનભાઈ પરમાર પૂર્વ સરપંચ અનકભાઈ સાંખટ બાલુભાઈ સાંખટ સરપંચ ઉપસરપંચ ગ્રામ પંચાયતના સભ્ય ગ્રામના આગેવાનો વડીલો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મહેશ બારૈયા અમરેલી જય દ્વારકાધીશ આજે જન્માટી નિયમે જય ભવ્ય ભવ્ય એક દંત અને સેના ગ્રુપ અને બાબરકોટ ગામ સમજ દર વર્ષ જેમ આ વર્ષે પણ જબરજસ્ત ઓપરેશન સિંધુનો કાર્યક્રમ જબરજસ્ત વેઠ્યો છે અને સાથે જન્માષ્ટમીનો ઉત્સવ ભાવ અને ભક્તિથી સર્વ ગામજનો મંડલો બહેનો વડીલો માતાઓ ઉજવે છે એમ કાર્ય ઠાકોરને વિનંતી છે કે આવું ના કાર્ય બાબરકોટની અંદર વર્ષોથી પરંપરાથી કરતા રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું